ભગવાન શ્રી કૃષ્ણ કાનાજીની ફેવરિટ અને પ્રિય એવી પંચમેવા પંજરી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો ભગવાન કૃષ્ણના ભોગ પ્રસાદ માટે ખાસ કરીને અષ્ટમીના દિવસે આ પંજરીનો ભોગ લગાવવામાં આવે છે અને બધાને પ્રસાદના રૂપમાં આપવામાં આવે છે. તો આજકાલ બજારમાં પણ તમને આસાનીથી પેકેટમાં મળી જાય છે, પણ ઘરે એકદમ ચોખ્ખી આસાનીથી બની જશે અને ખૂબ જ હેલ્ધી પણ બનશે અને ઘણી બધી બનશે. થોડીક ક્વોન્ટિટીમાંથી ઘણી બધી પંજરી બનશે. તો પ્રસાદ માટેની બેસ્ટ એવી પંચમેવા પંજરી આજે આપણે બનાવીશું. તો ચાલો Recipe બનાવી. એના માટે સૌથી પહેલાં આપણે પંજરી બનાવવા માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી લેશું. તો આ રીતે ઘી સરસ ગરમ થવા લાગે એટલે એમાં અડધો કપ આખા સૂકા ધાણા એડ કરીશું અને સારી રીતે રોસ્ટ કરીશું. તો ધાણા છે એનો કલર ગ્રીન ઉપર જ હોય છે, તો પંજરી પણ એકદમ સરસ ગ્રીન રહે એના માટે આપણે ગેસની ફ્લેમ લો રાખીશું અને ધાણાનો કલર ચેન્જ નહીં થવા દઈએ, તો પંજરીનો કલર પણ ખૂબ જ સરસ આવશે. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને આ રીતે સતત ચલાવતા રહેશું એટલે સરસ એવા શેકાઈ જશે, ક્રિસ્પી થઈ જશે. તો તમે આઠમ કે અષ્ટમીના દિવસે આ પંજરી બનાવો છો કે નહીં કમેન્ટમાં કહેજો અને મારી Recipe તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો આ રીતે તમે જુઓ, ધાણા હવે સરસ એવા શેકાઈ ગયા છે. એમાં ક્રેકલ એટલે કે ફૂટવાનો અવાજ આવવા લાગે બસ ત્યાં સુધી શેકવાના છે. બધા એક પ્લેટમાં કાઢી ઠંડા કરવા માટે સાઈડમાં રાખીશું. હવે એ જ પેનમાં થોડું ઘી વધ્યું છે તો એમાં જ આપણે ડ્રાય ફ્રૂટ એડ કરીશું. તમે અહીંયા બદામના 2 ભાગ કર્યા છે, કાજુના પણ 2 ભાગ, સાથે સૂકું નાળિયેર અને આ રીતે મખાના એડ કરવાના. તો મખાના આપણે 1 કપથી થોડા ઓછા એટલા એડ કરીશું. તો પંચમેવા પંજરી બનાવીએ છીએ એટલે આ 4 મેઇન ઇન્ગ્રીડિયન્ટ જરૂરથી એડ કરજો, જે કૃષ્ણ ભગવાનના પણ પ્રિય છે. અને 5 મેવા કોઈ પણ તમે બનાવો એમાં આ બધા મેવા યુઝ થાય છે. તો આપણે એને એકદમ ગેસની લો ફ્લેમ ઉપર શેકવાના છે. હજી આપણે એમાં થોડા મેવા વધારે એડ કરીશું, એનાથી આ પંજરીનો સ્વાદ તો ડબલ થઈ જશે પણ સાથે ખૂબ જ હેલ્ધી પણ બની જશે. તો અહીંયા તમે જુઓ, હવે કાજુનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને જે મખાના છે એ પણ ક્રિસ્પી થઈ ગયા છે. તો આ સમયે આપણે એમાં 1 ટેબલ સ્પૂન મગજતરીના બી, થોડી કિસમિસ અને 1 ટેબલ સ્પૂન પમ્પકિનના બી. તો પમ્પકિનના બી ન હોય તો સ્કીપ કરવાના, પણ મગજતરીના બી જરૂરથી એડ કરજો. અને જો કિસમિસ તમે નો એડ કરતા હોય તો એ પણ એડ કરજો, ખાવામાં ખૂબ જ ફ્લેવરફુલ લાગશે. અને હવે આપણે કિસમિસ ફૂલે નહીં ત્યાં સુધી જ આપણે એને શેકવાની છે, તો એ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે શેકાઈ જાય એટલે નીચે ઉતારી ઠંડો કરીશું. હવે પંજરીમાં યુઝ થતી ખાસ કરીને મિશ્રી એટલે કે સાકરનો યુઝ થાય છે અને મેં અહીંયા સાકરને દળીને આ રીતે પાવડર તૈયાર કર્યો છે. અડધા કપથી થોડો ઉપર પાવડરનો અહીંયા હું યુઝ કરીશ.
હવે એ જ મિક્સર જારમાં આપણા ધાણા સરસ એવા હવે ઠંડા થઈ ગયા છે, તો એડ કરી દઈશું. અને ધાણાનો આપણે પાવડર તૈયાર કરવાનો છે. પંજરીમાં જીરુંનો ઉપયોગ નથી થતો, એટલે ખાસ આ રીતે ધાણાનો યુઝ થાય છે. જો તમારી પાસે ઘરે ધાણાનો પાવડર હોય તો તમે ડાયરેક્ટ Panjari પણ બનાવી શકો છો. હવે આ રીતે ફાઇન પાવડર તૈયાર કરીશું. તમે જુઓ, અહીંયા ધાણા આપણે શેકીને લીધા છે એટલે એનો કલર ચેન્જ થઈ ગયો. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. તો આ રીતે એક બોલમાં કાઢ્યા પછી એ જ મિક્સર જારમાં આપણે જે ડ્રાયફ્રૂટને ઠંડા કરવા રાખ્યા છે તેમાંથી આપણે પોણા ભાગના ડ્રાયફ્રૂટને આ રીતે મિક્સર જારમાં એડ કરીશું અને થોડા આપણે ગાર્નિશ માટે અલગ રાખીશું. તો અહીંયા હજી આપણે એક ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાના છે, હું વિડીયોના લાસ્ટમાં બતાવીશ. હવે આપણે અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. તો આ 5 મેવાનો પાવડર તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, આ રીતે અધકચરો તૈયાર કરવાનો, એટલે પંજરીમાં ખૂબ જ સરસ લાગશે. અને હવે આપણે જે ધાણાનો પાવડર તૈયાર કર્યો છે તેની સાથે જ મિક્સ કરી દેશું. અહીંયા જો તમારે ફ્લેવરફુલ Panjari બનાવવી હોય તો તમારે અહીંયા એલચી પાવડર થોડો એડ કરી દેવાનો, પણ પંજરીનો એકદમ નેચરલ ટેસ્ટ જ સારો લાગે છે. જે ધાણાનો ટેસ્ટ આવે એ જ એકદમ નેચરલ ટેસ્ટ હોય છે. તો હું અહીંયા ફ્લેવર કોઈ એડ નથી કરતી. હવે જે આપણે સાકરનો પાવડર કરીને રાખ્યો છે તે એડ કરીશું અને આ રીતે હાથથી સરસ રીતે મિક્સ કરીશું, એટલે જે સાકરનો પાવડર છે એ સારી રીતે મિક્સ થઈ જાય અને જે ઓરિજિનલ ધાણાનો કલર છે એવો જ આવી જાય. એટલે ખાસ આ રીતે હાથથી મિક્સ કરવાનું. તો સારી રીતે આ રીતે હું મિક્સ કરી લઈશ. તમે જુઓ, આ રીતે જેમ જેમ મિક્સ કરતા જઈએ એમ ધાણાનો ઓરિજિનલ કલર આવી ગયો છે. તો આપણી Panjari તૈયાર થઈ ગઈ છે. ઉપરથી જે આપણે થોડા ડ્રાયફ્રૂટ રાખ્યા હતા તે પણ એડ કરી દઈશું, જેથી તમે કોઈને પણ પ્રસાદના રૂપમાં આપો તો તમને થોડા ડ્રાયફ્રૂટ પણ જાય અને એમને ખાવાની પણ ખૂબ મજા આવે, ક્રન્ચીનેસ આવે અને ટેસ્ટ પણ ખૂબ જ ફ્લેવરફુલ લાગે. તો ભગવાન શ્રી કૃષ્ણની અને આપણા સૌની ફેવરિટ એવી Panjari તૈયાર થઈ ગઈ છે. તમે પ્રસાદના રૂપમાં આ અષ્ટમીના રૂપમાં સર્વ કરજો અને બધાની ફેવરિટ થઈ જશે. તો આવી પંચમેવા Panjari જો તમે ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ઉપરથી મારી પાસે થોડા ડ્રાયફ્રૂટ છે તો હું એનાથી ગાર્નિશ કરું છું અને ખાસ તમારે એમાં પિસ્તા પણ એડ કરવાના, એનાથી પણ ખૂબ જ સરસ એવો લુક આવશે. અને આ રીતે થોડું સૂકું નાળિયેર પણ હું એડ કરું છું. અને આ Panjari સાથે આપણે થોડી મિશ્રી એટલે કે સાકરના ટુકડા પણ સર્વ કરીશું તો ખૂબ સરસ લાગશે. ઉપરથી આ રીતે તુલસીના પાનથી ગાર્નિશ કરી દેશું. તો એકદમ સરળ અને સિમ્પલ રીતે માત્ર 5 મિનિટમાં બની જાય તેવી ભગવાન શ્રી કૃષ્ણની પ્રિય એવી આ પંજરીની Recipe તમે જરૂરથી બનાવજો. બધાની ફેવરિટ થઈ જશે અને બધાને ખૂબ ભાવશે. તો આ Recipe જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ Recipe કેવી લાગી. જો Recipe પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ